Hello, good morning my YouTube family, welcome back to our new vlog. દાયરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની, હર હર મહાદેવ ને જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી 8 ને અત્યારે ને વહેલા વહેલા ઉઠે ગયા, પણ વ્લોગ વહેલો સ્ટાર્ટ નથી કર્યો, મોડો મોડો કર્યો. 7 વાગ્યાનું ઉઠે ગયા ને આવી રીતે પાડીને અહીંયા ખડ નાખવા, કારણ કે હવાર હવારમાં કામકાજ બધું ચાલુ હે. સવારે વહેલા ઉઠ્યા હતા ને તો બધું સવારે ઘડીક વાર બેઠા ને થોડું ઘણું અમે નાસ્તો પાણી ને આન તેન કરે ને પછી મમ્મીએ લીધું કામકાજ આકોરા સાફ સફાઈનું બગીચામાં. આથી લઈને અહીં સુધી હે ને આ કોફી હે ને નાખી હતી આ ડેસ હાટું, ઝીણકી ઝીણકી હતી પણ બહુ વધે ગઈ હતી હે ને, આની કાઢે મમ્મી. ઓઢર હાટું રાખી હતી ને એમ નીચેમાં ખડ હે ઈ ને બધું વાઢી જાય હતી. હું આખડી પાડી નાખી આવી થોડુંક. આવે ગયું, ભૂલે ગઈ હું લેતા ચારું લેતી. તો હે ને પેલા અમારે વાં કુંડો હતો ને ઘરને પસવાડે, તો પેલા બે ભીહું ઉત્યું, બે પાડી, ત્રણ પાડી ઉત્યું ને પાછા બે ભીહું વ્યાણી હતી ને બે પાડી હતી, પાંચ છ ઢોર હતા. ત્યાંથી છોડીએ ને તે નારિયેળીઓમાં હે ને મો નાખતા ને નારિયેળીઓમાં ખડ હોય ને પાણી વારીએ નેરીમાં એટલી દૂધી આવે ખડ હોય તી નારિયેળી ભાંગે નાખે એવા હાટું થઈને આ કોફી હે ને નાખી દીધી હતી આડી તી આડેસ થઈ જાય તો નારિયેળીમાં સીધું મોનો નાખીને ઢોરાથી બધા અહીંયાથી સોડે મૂકી હતી. વાહ કુંડે પાણી પીએ લેતા ને એવતા કુંડો જાય અહીંયા કરી નાખ્યો. હમણાં 5-6 મહિના થયા. બાપે વાઈવ કરાવી હતી ને તદો એની કદાચ કીધું અહીંયા કે બારોબાર ગાયું નહીં પણ કુંડો કરી દેવો, એ બારોબારથી ઢોર પીએ હગે જે રોડી નીકળતા હોય ને અમારા ઢોરી પાણી થઈ હગે તો અહીંયા કુંડો થઈ ગયો ને હવે ઓલો કુંડો એ બંધ કરી દીધો. તો હવે આ ડેલ્સની અહીંયા જરૂર નથી ને કોફિયું ઘે ઘૂર થઈ ગયું તે હવે મમ્મી કાઢે.
દેશની કઈ જરૂર નથી ને ઝાડવાય મોટો મોટો થઈ
હા ને ઝાડવાય મોટા થઈ ગયા ને નારિયેળીનો સો હે ને મસ્તી નો આવી ગયો. આ કોફી કાઢી નાખીએ ને એટલે આ બધી સરસ મજાનું ક્લીન થઈ જાય ને પછી હું તમને વિડીયો શૂટ કરીને બતાવી. હજી એટલું રહ્યું મમ્મીને કાપવાની. ને આ હે મહેંદી, મહેંદી નથી કાઢવી એમાં સાઈડમાંથી હર ઓરે નાખી જતી નીકળવા કરવામાં નો નડે. આવી હતી મમ્મીને પાણી હીહો દેવા જ મમ્મી કે ધોરણ પાડી જરાક ખડ નાખી દે હવે જોઈએ ને. મમ્મી આ કોરા આ કામકાજ કરે રોડનું સાફ સફાઈનું ને જો નારિયેળી મોટી મોટી થઈ ગઈ, એમાં કંઈ જરૂર નથી. ને હે ને સોનલબીન કરે હીરામણનું રોટલી, હું હંજવારી કાઢતી હતી ને તે અધૂરી મૂકીને આવી મમ્મીને પાણી પીવું હતું ને હીહો દેવા ને દૂધ આવે ગયું દૂધ લેવા.
વ્યૂ કંઈક આવો આવે બગીચાનો આખો. પેલા એક જ લાઈન હતી ખાલી નારિયેળીની, એક જ વાવી હતી. એ પછી હમણાં આ વાવ્યું 6-7 મહિના પહેલા. તે એવી પણ મોટી થઈ જાય ને એના ઓલી કોરાએ જ એક નારિયેળીની લાઈન છે. ને વચમાં હે ખડ. ને અહીંયાથી અહીંયા એક ઉતી લગભગ, તે જાતી રહી નારિયેળી, તે વાં જરાક સેટેરી થઈ ગઈ. આવો કંઈક વ્યૂ આવે. સવાર સવારમાં કુંજોનો કલરવ મસ્ત જો લાઈન પડી જાય. થોડોક ટાઈમ થાય ને તા ઝાડવા મોટા મોટા થઈ જાય હે. ચીકુડી, નારિયેળિયું, બેલીપત્ર ને એમાં મલક બધા ઝાડવા હે, કેર્યું, આંબા, બધા ઝાડવા મોટા મોટા થઈ જાય ને ત્યાં તો મસ્ત વ્યૂ આવે છે બગીચાનો. लिए पेशेंस रखना पड़ेगा और वो मेरे में है। ને અહીંયા અમારે હે ને એક મોટું ઝાડવું હતું ગુલમોરનું. જાય વચ્ચે તો એ કાઢી નાખ્યું. એ તો બધાને ખબર હે, એકલા વિડીયો જૂના સબસ્ક્રાઈબર હે એની. ન જોયા તો જૂના વિડીયો પાછા રિપીટ કરી લેજો. અહીંયા કરે રોટલી.
યસ, કોઈને ખાવી હોય તો હાલો.
કાયમ બરકા બધાયની ખવડાવી તે કોઈ નહીં ને.
કઈ આવો તો ખવડાવીએ, કઈ દેવા તો પાર્સલ તો ન કરીએ.
પેલા તો મને ઘડે દે ને તે મમ્મી ખાઈ લી.
તો આ કીના હાટું ઘડા?
ઠીક, હું તો તારા હાટુ જ ઘડતી હે.
મારા હાટું એટલી રોટલીઓ ખાઈ જાય.
ઘડીક નીકળે ને ઘડીક હતાઈ જાય. ઉગે ને તાઈ ક્યાંક સડે ગો. હાલ. હાઈડ એન્ડ સીક ખેલે. તો હાલો, હું હે ને મારું કામકાજ કરી લે. પછી નકર હે ને મારું કામ રહી જાય ને હું હે ને વાતું કીધા રાખીને સોનલ આગળીનું કામ કરી લઈએ.
क्या हो रहा है यहाँ पर?
કઈ નહીં, જો હે ને હિંગુનું શાક વઘારે. હેઠી બેન ઉતારે, આથી માથી આઈ ઉતારે, માથી હેઠું આઈ મારે આઈ નો જોવું.
ભૂલાઈ.
હરેક વાર હિંગુનું શાક બનાવે, કોઈ દી બનાવ્યું ને, કારણ કે મણિયાળો વઘાર કરતા ની નો ફાવે. મમ્મી હે ને વા ઓલામાં ઓલું કરે ને તે મેં કીધું ઈ આવ્યા તા ખરી, પણ તો એ હાલી આજ મને વઘારવા દે ની, પહેલી વાર જેવું થાય એવું વઘારે નાખે. મારી મમ્મી બાફે ની શાક બનાવે, ભરણ નો બનાવે. મારા સાસુમાં હે ને ઈ કાશી હિંગુનું ભરણ. ઈ જો કે આ જરાક સડાવ થઈ ગયું છે, જાડી જાડી છે એટલે હમણાં બધા બાફેલ ભાવે. સનરાઈઝ નહીં તમે. હાલો, તો સરસ મજાનું તેલ થઈ ગયું, સરસ મજાનું. કાલે કોઈ કોમેન્ટ કરીને કહેતો હતો કે, કામ કીધું?
લોખંડ.
લોખંડનું કીધું હતું ને, લોખંડના બકડિયામાં ઈ કે ટમેટાનું શાક ન વઘારે, કે ટમેટા ખાટા હોય. લોખંડનું બકડિયું ને, આ ટીનનું જ બકડિયું હે, પણ હે ને આમાં હે ને આમ સુલે કરીએ ને બધું એટલે બ્લેક થઈ ગયું. ગમે એટલું કહીએ, સુલે કરીએ એટલે ને એ મહેવારું થઈ જ જાય.
ચૂલાનું ભાવે એટલે ચૂલે જ કરવાનું હોય.
લોખંડનું બકડિયો આવે?
લોખંડ નહીં આવતા અહીંયા, પણ આ લોખંડનું ને આ ટીનનું હે. આ હે ને ઓલો થઈ ગયો ને તાપના લીધે બ્લેક થઈ ગયું ને એટલે લાગે.
મેં તો કોઈ દી જોયું નથી લોખંડનું.
બધાય અમારે બધાય ટોપડી ને બધાય બકડી ને બધાય હે ને અડધા મહેવાર જ છે, કારણ કે બધું એમ સુલે જ કરીએ, ગેસી ઓછું કરીએ, કારણ કે રોટલા અહીંયા ઘડ્યા હોય એટલે પછી વાહ લગન યા કે યા વઘાર નાખીએ. હિંગુ અસલની રૂપારી બફાઈ ગઈ. આમ જરા છે ને ફોલ નાખા તો મહાલો બધા અંદર વ્યો જાય. કેમેરામેન ની હા બુધડ જીવો હે, રોગો હાથમાં ફોન લઈને જ બેહે છે. ધગે જરાક જ તમારે તેલ થયું.
ને આ હરગવાન હિંગુનું જ પાણી બાફાને વધે ને પીએ જવાય. એ માણસ બધા કહે કે નરવું.
હા, ઈ મને ખબર.
તું તો ખબર હે, આ વિડીયો જોતા એના હાટું.
ધગે બહુ. રામ ભરોસે નાખ્યું, કેવું થાય. અહીંયા જ વઘારવાનું હોય લગભગ તો, પછી મણીને જ ખબર. માં લગભગ અહીંયા જ વઘારે.
બનાય તો ખરી, અમે જોઈએ કેવું બનાવો.
<laughs> આ સણા લોટ હે ને પાછો તરત ઓલો થઈ જાય. ઘરે છે ને બહુ સોટતો હોય ને તો કાસો રહી જાય, આમાં જોવું પડે. ફાઇનલી આપણું બની ગયું છે હરેગન શાક, એકદમ રેડી, ડન ડન ડન. આમાં કામ હોય, હું તો રોગે રોગી બીતી હતી કે આને કી વઘારું, લોટ કાસો રહી જાય ને આમ તેમ.
જ્યારે
હાવ હલબું એટલે હાવ હલબું હે.
ખાવા બેસવા દે જ્યારે.
હા હા, જોઈ લીજો, એકદમ બેસ્ટ બેસ્ટ જ બન્યું ઈ હે. મારા મોઢામાં કેવું લિપસ્ટિક થઈ ગયું મસ્ત મસ્ત.
પાન ખાધું?
પાન નહીં ખાયા હે મેને. બીટરૂટ મોર્યું ને એટલે હે ને, બીટરૂટ ખાધું ને એટલે હોઠ પિંક પિંક થઈ ગયા. અહીંયા છે કાચું શાક, રોટલી. મમ્મી હજી કોબી મોરે. પછી મમ્મી હે ને ટેસ્ટ કરે ને કહે કે આજ મેં શાક કેવું બનાવ્યું.
મસ્ત બને.
એવું તો જોવે ને જ લાગે નહીં માં? હાલો, તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી 3, 3:30 થવા આવ્યા. કેટલા વાગ્યા? 3:30 થવા આવ્યા. 3 ને 20 મિનિટ જેવો ટાઈમ થયો છે ઓલરેડી ને. બપોરે આ સોનલ જો ને લોહી પીએ મારું મમ્મી.
એટલી એટલી રાડું નાખીને બોલે.
બોલવા દેવું તારે મને?
3:20.
બોલવા દેવું તારે ઈ કે મણી. હું હે ને પેલા ટાઈમ જોતા ભૂલે જાય એટલે પછી મારે જો હેન્ડ્સ ફ્રી કાનમાં નાખી એનો જી હાલ થાય. 3:20 વાગ્યા. જ્યારે તું કામ કરો એ દેખાય મને. એ સોનલ બેન છે ને અહીંયા બનાવે. હેઠું રાખ. સંતરાનું જ્યુસ. સંતરા જ કહેવાય કે મોસંબી કહેવાય?
ઓરેન્જ.
હા, ઓરેન્જનું જ્યુસ બનાવે છે. ને મારે પીવો તો ચા, કારણ કે ઉઠ્યા પછી થોડીક વાર છે ને ચા પીવાનું મન થાય, પણ કોઈ બનાવે નથી દેતું ને મણી બનાવવાનું આરા થાય. સોનાલી, મેં કયું કે સા મેલતા તા એણી.
हाँ, मैं आपको ऑरेंज की रेसिपी बताती हूँ।
તો કઈ કે હું હે ને જ્યુસ બનાવવા દી, જ્યુસ ને સા બે ભેગા ન કરે તી. હવે હે ને ચાનું કેન્સલ કરીએ ને ઓરેન્જનું જ્યુસ કેવું બને એ જોઈએ. સોનલભાઈ બનાવે, હાલો.
ચાલ, बर्फ लेती हूँ।
કારણ કે અમારે ને મોસંબી હું ખાના એટલે મલક બધા પીડ્યા. મણી ખાવાનું એટલું યાદ નતા આવતું. સફરજન ને આમ તેમ. તો ફ્રૂટનું જ્યુસ બનાવે છે. જો કે મોસંબી એકનું જ બનાવે.
इसमें हमने तीन चार ऑरेंज को छील लिया।
ઓહ વાહ!
बाद में इस
સાયલું ઉતાર્યું હતું કે?
पील आउट मतलब छील दिया, छाल उतार ली थी।
ઓકે.
इसमें 2 चम्मच, सॉरी, 3 चम्मच चीनी डालेंगे। स्वाद अनुसार डाल सकते हैं। आपको ज़्यादा मीठा पसंद है तो ज़्यादा चीनी डालिए।
अच्छा, ऐसी बात है।
उसके बाद आइस क्यूब डालना है, डाल सकते हैं। वीडियो बंद तो हटा।
ના, ચાલુ જ છે. તમે તમારે કન્ટિન્યુ રહ્યો ને.
डाले हैं आइस क्यूब, तीन ऑरेंज एंड 3 चम्मच चीनी एंड ग्राइंड it mixer का।
કામ હે?
તમારા પાસે જે મિક્સર અવેલેબલ હોય.
સોનલે તો મણી હું આવે. મિક્સર ભલે જૂનું પાનું હોય પણ હાલે ને.
हाँ।
ઠીક, તો વાંધો નહીં.
अब और यहाँ पर कुछ लाना पड़ेगा।
તારે એમ આજ પીવરાવવાનો વિચાર હે કે નહીં? ના પાડ દે, નો પીવરાવવાનો વિચાર હોય તો. રાખજો, ઉપરથી ઉઠી જાય.
और ये है रिजल्ट आपके सामने, आप देख सकते हैं।
હે ભગવાન, આ છોકરી કે કામ મારું મગજ ફાટે જાય હે તો આમાં.
और हमें ग्लास को लेना है।
इसको धोना है।
लेकिन मेरी साइकिल बहन को हम छान के देंगे।
આ ગણિતની સર.
તો નાખ તા તો હું આવા. તો બપોરે હે ને ખાઈ પીએ ને પછી નાઈ ધોવે ને મમ્મી હવારના એના કામમાં કન્ટિન્યુ હતા. જો હું તમને બતાવું કેવું મસ્ત મજાનું ક્લીન કર્યું ઈ. અને છેક વાં સુધી હે ને દેખાતું નહોતું, બધું મસ્ત મજાની. હજે તો હે ને આ ધૂ ઓલો હરી ગયા ને ઓલો કચરો જ અહીંયાથી બધો વારે ને ભેગો કરે હેરી ગયા ધુમાડો. ચા અહીંયા બધું ક્લીન કરી નાખ્યું ને હેને બધા બાંધે દીધા અહીં ભેગા હરખા. તો એ હતી મમ્મીની મહેનત સવારથી બપોર સુધીની. પછી બપોરે બધા નાઈ ધોવે ને ખાઈ પીએ લંબાવી ગયા. અત્યારે ઉઠ્યા. સોનલબેન જૂસ જોઈએ કેવું બન્યું હોય, ટેસ્ટ કરીએ. કલર આવ્યો છો.
અરે પણ
ફીણા કલર ને જ દેખાવા દેતો. દેખો.
નાખો ની પીવું લેપરા વાળા આખું સ્ટેન્ડ.
મને એવું હતું કે મારે સેલે સુધી આમાં હાથ નહીં દેવો જોઈએ, નહીં દેવો જોઈએ.
જો તો પાણી ઢોર્યું હતી.
આટલી મણી કે સોનલ બનાવી છે મામી, કઈ પૈસા કે નથી ચડાવ્યા.
એ સોનલ જ બનાવતી હતી.
પણ ઓલામાં નીકળતો નતો ઝારામાંથી તાર.
ઝારો માગ્યો તો ઈ નતો કીધું કે ઝારા.
મા મા દીકરી બે. હાલો, ગમે ઈ થયું હોય ને ગમે એની બનાવ્યું હોય, બનાવ્યું તો મસ્તીનું હતું, પીએ લીધું સરસ મજાનું ને એક ગ્લાસ ભરીને રાખ્યું રાહુલભાઈ માટે, કારણ કે રાહુલભાઈ આવે છે 6 વાગે હોસ્ટેલેથી. શનિ રવિની રજા પડે ને સોમવારે હજી કિવ્યાકની રજા હે, નાતાલ નહીં કીવાની ઉદય કહેતો હતો. તો 2-3 દી રોકાવાનો હોય તો મોજ જ પડી જવાની હે. તો 6 વાગે આવશે તે કાકાનો છોકરો અહીંયા બાજુમાં જ જાય ને બખલાતી તેડે આવી હે. તો એવું બધું છે.
બસ બસ આ બસ.
જેક. અરે અરે અરે, જોવું હોય તો રાહુલ એ મારે કે રાહુલ ઉપર હા વહેત ઉપડી ગયો. दिनों बाद नहीं, कई दिनों बाद हमारे राहुल।
सर्दी हो गई है, ऐसा क्यों लग रहा है?
क्यों?
यहाँ का वातावरण ही कुछ ऐसा।
ऐसा बात है क्या?
આણી કઈ હક નથી થતું જોવું હોય તો. ફાઇનલી અમારા રાહુલભાઈ આવી ગયા છે ને જેકલાને મોજ જ પડી ગઈ હાવ, કારણ કે રાહુલ ને જેકલાને બેને રમવાનું એટલું હોય કે એને વાત જવા દો. હાલો, તો અત્યારે વાગી ગયા છે 7 ને હાલે વ્યારા પાણી બનાવવાનું ને રાહુલભાઈ આવીને મસ્ત ગપસપ થોડીક વાર કરીને હવે ફોન એન્જોય કરે ને અમારે હવે વ્યારા પાણી બનાવવાનું. મમ્મી કે આજે બનાવી ખીર ને પૂરી, કારણ કે રાહુલને જરાક વધારે ભાવે. તે સોનલબેની ઓલરેડી લોટ બાંધી દીધો ને ખીર બનાવવાનો કાર્યક્રમ મારા ઉપર છે. પૂરી આ મમ્મી દીકરીને બનાવવાની છે, તો લોટ સોનલ ઓલરેડી બાંધે ને ઘૂંટે, પૂરીઓનો બાંધી લીધો ને મેં ખીર માટે ઓલરેડી કુકર ચડાવી દીધું ને ખીર બનાવવાની છે સાબુદાણાની ને ચોખાની. સાબુદાણા થોડાક ઓછે રહે તે થોડાક ચોખાઈ નાખવાથી બફાઈ જાય તો પછી સાબુદાણાની ખીર બનાવવાનો વિચાર હતો, પણ સાબુદાણા થોડાક ઓછે રહે એટલે ચોખાની સાબુદાણાની મિક્સમાં ખીર બનશે. સોનલબેન, હાલશે ને?
યસ.
હાલો, તો આપણી ખીર બનાવી નાખી. જોતો પૂરતું હે મેલ્ટ થઈ જાય તો સારું, કારણ કે સાબુદાણા જરાક પલાળવામાં વાર લાગી ગઈ હતી, નકર વેલેરા પલાળી દઈએ ને તો મસ્ત થઈ જાય. જો કે the તો જાય હે, પોસા તો પડે ગયા હતા થોડાક ઉભાર આવે ને ઉકાર, તો પછી એમાં ડ્રાય ફ્રૂટ એડ કરવાના હે. ઓ હાલો, તો અહીંયા થઈ ગઈ છે ખીર ને પૂડિયું ને એકદમ ડનાડન. પૂડિયું ને મમ્મી ને સોનાલી બે બનાવ્યું ને ખીર આપણી બનાવી છે. મમ્મી, સાખી તમે કે નેત સાખી? હે?
રાહુલભાઈ છે ખુશમ ખુશ, કારણ કે ખીર ને પૂરી એના ફેવરિટ છે. बच्चे की स्माइल देखो आप लोग, સ્માइल તો કરો. કેમેરા મુझे
એ બપોરના રોટલા પડ્યા ને શાકે પડ્યું, એટલે અત્યારે હે ને ખીર ને પૂરી બે જ બનાવ્યા, શાક રોટલા નથી બનાવ્યા. શાકી હે એટલી શાક રોટલા વિના હાલે તો નહીં, પણ હે બપોરનું શીંગુનું શાક છે ને રોટલી છે એટલે બનાવ્યું નથી. ખીર ને પૂરી બનાવી. એ વ્યારા કરવાનું ટાણું થઈ ગયું, તો હાલો વ્યારા મસ્ત મજાનું કરી લઈએ અને એની સાથે જ એના બ્લોગનો એન્ડ કરું. બ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. બાકી મળીએ કાલના બ્લોગમાં.